અમદાવાદથી ઈસંડ ગામ પગપાળા ચાલતો સંઘ, મહાકાળી માતાના મંદિર પર ધજા આરોહણ. દેવદિવાળીના દિવસે કરાયું મહાકાળી માતાજીના અન્નકૂટનું આયોજન. અન્નકૂટનું અવિરત 49મું વર્ષ. બ્યુરો રિપોર્ટ, જયનીત શુક્લ, ખાડિયા, અમદાવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા, આપ નિહારો CRIME PATROLING NEWS. એમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી CRIME PATROLING NEWS YouTube ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. ગાંધીનગર જિલ્લાની અંદર કલોલ તાલુકો છે. કલોલ તાલુકાની અંદર ઈસંડ ગામ આવેલું છે. ઈસંડ ગામની અંદર મહાકાલી માતાનું જે મંદિર છે તે દેવદિવાળીના દિવસે અન્નકૂટનું આયોજન થાય છે. ત્યારે દેવદિવાળીના આગલા દિવસે એટલે ચૌદસે અમદાવાદથી જે પબ્લિક આવે છે તે માતાજીની ધજા લઈને આવે છે અને વર્ષોથી આવે છે. ત્યારે આપણી જોડે એક માઇક ભક્ત જોડાઈ ગયા છે, એ આપણને સજેશન આપશે અને ગાઈડન્સ આપશે કઈ રીતના આવે છે, કઈ રીતના ત્યાં માતાજીની ધજા ચડાવે છે. આપનું નામ શું છે?
જિજ્ઞેશભાઈ ત્રિવેદી.
તમે જે અમદાવાદથી ઈસંડ ગામ છે ત્યાં પગપાળા જાઓ છો તો કઈ રીતના જાઓ છો, કેવી રીતના જાઓ છો, કોઈ રસ્તામાં કોઈ તકલીફ પડે છે કે નથી પડતી, એ વિશે અમારા દર્શક મિત્રોને જણાવશો?
ચોક્કસ. અમે છેલ્લા 25 વર્ષથી આ રીતનું અમદાવાદથી પગપાળા સંઘનું આયોજન કરીએ છીએ. અમે અમદાવાદ રણછોડરાયજીના મંદિરથી સવારે 6 વાગે નીકળીને સાંજે બપોરે અડાલજ વિશ્રામ લઈને સાંજે કલોલ અમારો નાઇટ હોલ્ડ હોય છે અને ત્યાંથી નેક્સ્ટ ડે દેવ દિવાળીના દિવસે અમે ઈસણમાં પૌરાણિક મંદિર આવેલું છે મહાકાલી માતાજીનું, ચમત્કારિક મંદિર પણ એને કહી શકાય. અને છેલ્લા 40 વર્ષથી 50 વર્ષથી ત્યાં આગળ અન્નકૂટનું આયોજન થાય છે. તો અમે અમદાવાદ ઈસંડ ગામના જ રહેવાસી છીએ અને અમે સૌ ઈસંડ ગામના રહેવાસીઓ જે બધા આપણે અતૂટ શ્રદ્ધા ધરાવે છે મહાકાલી માતામાં, એ લોકો બધા પગપાળા સંઘનું અમે લોકો આયોજન કરીએ છીએ. અને રણછોડરાયજીના મંદિર સારંગપુરથી અમે દર વર્ષે ચૌદસના દિવસે અહીંયા અમદાવાદથી કલોલ અને કલોલથી નેક્સ્ટ ડે ઈસંડ અમે માતાજીના મંદિરમાં શ્રદ્ધાથી ભાવપૂર્વક આ રીતે આયોજન કરીએ છીએ ધજા ચડાવવાનું. અને એમાં માતાજીની દયાથી, મહાકાલી માતાની દયાથી કોઈ પણ જાતની કોઈ પણ તકલીફ પડતી નથી અને બધા ઉત્તરોત્તર સંખ્યા પણ વધતી જાય છે અને સર્વેને અનેરો આનંદ આવે છે અને ઘણા બધા માઈ ભક્તો સેવા પણ એમાં આપે છે.
જેમ આપણે અંબાજીની અંદર સેવા કેમ્પો હોય છે, પણ એવી રીતના એ સેવા કેમ્પો હોતા નથી, તો તમને ચા પાણી નાસ્તાની કેવી રીતના તકલીફ પડે છે ખરી અને કોઈ મેડિકલની જરૂર હોય છે ખરી?
આજ દિન સુધી માતાજીની દયાથી અમારે કોઈ પણ વખત મેડિકલની જરૂર પડી નથી, પણ છતાં બી અમે લોકો જે આયોજન કરીએ છીએ એમાં અમે જે પ્રાઇમરી સ્ટેજની જે દવાઓ હોય છે અમે લેતા આવીએ છીએ અને છતાં બી એક પણ વખત આજ દિન સુધી આપવાની જરૂર પડી નથી. અમે લોકો સાથ સહકાર સાથે જ રહીએ છીએ અને સાથે આપીએ છીએ અને સાથે જ ચાલતા જે સંઘ જતો હોય છે એને સેવા પણ અમે આપીએ છીએ. અને જેમ અંબાજીમાં જેમ પેલું એ હોય છે, પેલું આપણે શું કહ્યું આપણે? હા, જે સંઘ કેમ્પ હોય છે એવી રીતે અહીંયા અમારે સ્પોન્સર જ હોય છે. તો અમે લોકોએ પર્ટિક્યુલર જગ્યાએ નક્કી કરેલું છે, એ જગ્યાએ અમે બપોરે ભોજન પણ લઈએ છીએ. ભોજન પ્રસાદી લઈને પછી અમે ત્યાંથી ચાલતા આવીને અહીંયા શેરથા આગળ પ્રીતના નાકે ત્યાં જોગણી માતાનું મંદિર છે, ત્યાં આગળ અમે ચા પાણીના નાસ્તો પણ અમારે ત્યાંથી સ્પોન્સર હોય છે અને એમના થ્રુ જ હોય છે. એટલે બધાની બહુ જ અતૂટ શ્રદ્ધા મહાકાળી માતામાં છે.
અમારી ચેનલને જણાવતા આપનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓકે, બોલો મહાકાળી.
દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા, આપ નિહારો CRIME PATROLING NEWS. એમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી CRIME PATROLING NEWS YouTube ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. આજનો દિવસ એટલે કારતક સુદ પૂનમનો દિવસ, દેવ દિવાળી. દેવ દિવાળીની અંદર દેવ દિવાળીના દિવસે દરેક મંદિરોમાં એક અન્નકૂટનું આયોજન થાય છે. ત્યારે એક ગાંધીનગર જિલ્લાની અંદર કલોલ તાલુકો આવેલો છે. કલોલ તાલુકાની અંદર એક ઇસંડ ગામ આવેલું છે, જ્યાં વર્ષોથી જે દેવ દિવાળીની અંદર મહાકાળી માતાજીનો જે અન્નકૂટનું સરસ સુંદર આયોજન થાય છે. ત્યારે આપણી સાથે આ જ ગામના વતની એવા રસિકભાઈ એમનું નામ છે અને જે અમેરિકાથી વસવાટ કરે છે અને અમેરિકાથી સ્પેશિયલ અહીં આવ્યા છે એ દિવસે, તો આપણી સાથે વાર્તાલાપ કરશે આ મંદિર વિશે. આ મંદિરનો જે અન્નકૂટનો આયોજન થાય છે.
હું તો ઈસંડ જ રહું છું. બોલો મહાકાળી માત કી જય, ઉમિયા માત કી જય, અંબે માત કી જય. ભાઈ, અમારે કલોલ તાલુકામાં ઈસંડ ગામ આવેલ છે. તો દર દિવાળી, દર દેવ દિવાળીએ અહીંયા માતાજીની ધજા અને મોટો વરઘોડો નીકળે છે ભાઈ ધજા, અને દર સાલ ધજાની ઉજવણી થાય છે અને અહીંયા અન્નકૂટ ખૂબ સુંદર ભરાય છે માતાજીનો. તો ઈસંડ આખું સમસ્ત ઈસંડ ગામ ખભે ખભો મિલાવીને ભાઈ આ ઉત્સવને ખૂબ અનેરો આનંદ અહીંયા આવે છે અને ખૂબ લોકોનો સહકાર મળે છે અહીંયા. અને આ ઉત્સવ વર્ષોથી અમારે આ દેવ દિવાળી ઉજવાય છે. અન્નકૂટ ખૂબ સુંદર ભરાય છે અહીંયા ભાઈ. તો આ દરેક ગામના અહીંયા અન્નકૂટ મંડળના દરેક જે સભ્યો છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ મહેનત કરે છે ભાઈ અન્નકૂટ મંડળ સભ્ય. તો આ ઈસંડ ગામ આ દેવ દિવાળીનું જે અન્નકૂટ ભરે છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ.